આ ભોણિયાના મોમો પોચ દાડોથી ઘેર નહીં, તે ઓના વગર હોનું હોનું લાગે હ. અને શિખર મને તો કોઈ ગમતું જ નહીં, હું કરું? મારું મગજ જ કોમ નહીં હલતું. ઓવન શિખર ઓપરેશન કર્યું કે ના કર્યું કોઈ સમાચાર નહીં. હમણાં હંગત ફોન હોય તો સારું, પણ એમાં પણ ફોને નહીં. શિખર ઓપરેશન કર્યું કે ના કર્યું, આમાં હું કરું? કોઈક સમાચાર મળ્યા તોય સારું. અને મેં તો કેટલી બધી બાધાઓ રાખી છે. એને આવે ને ભગવાન માતાજી ઓપરેશન કમ્પ્લીટ થઈ જાય એટલે પછી બધી જગ્યાએ જેટલા મંદિર છે ને એ બધા કિલો કિલો પેડા સરાઈ દેવા. બસ મારે તો એવો હોશ થઈ જાય ને એટલે થયું. પણ સમાચારે કોઈ નહીં આવતા. મને તો બે દિવસે ખાધું નહીં, હું તો ખાવું એ ભાવતું નહીં. હું કરું? કશું મગજ જ કોમ નહીં આવતું. હું કરું કે ના કરું? ગમે તે કોમ કરવા જાઉં છું તોય ભૂલી જાઉં છું. ઓવાને વિચારો વિચારો કશું ગમતું જ નહીં.
આ ગોમવાળા કેટલા નાલાયક છે, જીવતા જીવ મારું બેહણું કઈ નાખ્યું અને બેહણામાં તો પાછા જુગાર રમવા બેહ્યા છે. આ તો હારું થયું પોલીસ આવીને મને વાત કરી તે મને ખબર પડી કે મારો જ ફોટો મેલ્યો ને મારું જ બેહણું કરી દીધું છે ભાઈ. પણ આ કાળિયા સરપંચને તો છોડવો નહીં, મેન કારીગર રોજ છે અને એનો ભણ્યો અને બીજો પેલો સોમલો, જીવણિયો અને ખેમલો, આ બધાની પથારી ફેરવી નાખવી છે. પેલા તો આ સરપંચના ઘેર જવા દે, પછી બીજી વાત. એ ઘેર જ હશે કે તારે શું હશે બીજો? અને પછી એને ખબર છે, એક વખત હાથમાં આવવા દે પછી ઈવાનું ભલા કરું છું હું. એ
આવો બાબુબા,
આયા ને છો જો આ સરપંચ છો જો
હા તમને ખબર નહીં?
ચમ હું ખબર છે મને?
નહીં ખબર?
નહીં ખબર, બીજી બધી ખબર છે.
આમ રોજ બે કરો છો ને હજી ખબર નહીં?
નહીં ખબર, બોલો હું થયું?
અરે બા હું કરું ખબર? આ તો પોતારા થઈ ગયા.
બેહણું મારું કર્યું છે અને મોં વાળી છે હોય જોકા કર્યું છે.
શિખર સમાચાર નહીં કર્યા હજી, બોલો.
ઓહો હો, પોચ દાડાથી શું જ્યાં છે પણ?
પથરી થઈ છે તે ઓપરેશન કર્યું છે
ઓવા ઓવા, એ તો મને કહેતા હતા કે મોટો મારો 1.5 કિલો નો પથરો છે ને.
અને પાછું વાયકન નહીં, શેઠ અમદાવાદ.
અમો મેલો શાલ એ રે તો તમને છેતર્યા છે, મને છેતર્યો છે અને આખા ગોમને છેતર્યા છે, પોલીસ ને છેતર્યા છે. હોય તો કોઈ બાધાઓ રાખવાની જરૂર નહીં, હું કહું તો છું.
હું તો કેટલી બાધાઓ રાખ, મેં કીધું હોશ થઈ એટલે બસ.
અરે મેલો કઈ સાલ કીધું તો ખરા, બંધ કરો. આમ
બતા તમે જઈને સમાચાર લઈ આવ્યો હતો.
મુઓ મરી જાય તો માર તો સમાચાર નહીં લેવાય ના કોઈ. અને રે જો ને ઈથી આગો જજો મોહણીઓમાં સીધો.
એ બા, શું આવું બોલો છો?
શેમ આવું બોલું છું તે તમને ખબર નહીં? તમારા ઓછોમાં મને તો ધૂળ નાસી છે, ધૂળ દાડા દીવ.
મારી હશે
તાને મને ક્ષેત્ર, તમને ક્ષેત્ર અને પોલીસ નું ક્ષેત્ર, પોલીસ ને
ચમ
શેમ તમને ખબર નહીં?
હું કરી હોય કે?
4 દાડાથી શોય ઓપરેશન કરાયું નહીં, શોય અમદાવાદ જ્યાં નહીં. 4 દાડાથી ગોમમાં તમારો ભણ્યો, ખેમલો, સોમલો અને જીવણીઓ આ બધા ભેગા થઈને જુગાર રમે છે, જુગાર.
હા, જો કરે મસે.
ઓવા અને જુગાર રમ્યા તો મુવા રમ્યા, પણ મને જીવતા જીવ મહી નાખ્યો, પોલીસ ના પકડે ને એટલા માટે તો ગોપલા વગડામાં નહીં બોર તબેલો રહ્યો.
હા,
ઈકણો હોય તો મારું બહેણું કરેલું, ખુરશીમાં મારો ફોટો મેલેલો, અગરબત્તી હળગાયેલી, ફૂલ મેલેલો, અને પછી બહેણા બેહ્યા જો કોક મરી ગયું હોય બહેણું નહીં બેહતું, એમ બહેણામાં રૂમાલ લઈને બેહેલા ને અરે બધા જુગાર રમ ભેગા થઈને.
બાબા,
આ તો હારું થયું પોલીસ જઈ અને ઈકણ મારો ફોટો ભાળી જઈ અને પોલીસ પાછી વળીને આવીને મને પૂછ્યું કે ભાળી હોય ચાની હોય હોટલ હોય તો? એટલે મેં કીધું ચાની હોટલ તો હોય છે. એટલે કે તમારો બીજો ભાઈ છે હતો કોઈ? મૂકો ના, મારો કોઈ ભાઈ નહીં. કારણ કે તમારે જેવું કોઈ ગામમાં હમ શકલ હોય તો? મૂકો એવું યા કોઈ નહીં. કે તાન તમારે જેવું કોઈક મરી ગયું છે? મૂકો અમારા ગામમાં કોઈ મરી નહીં ગયું.
હા,
પછી આ તો હું ત્યાં જો એટલે જોયું આ તો જુગાર રમતા હતા, મારો જ ફોટો મેલેલો, મને જીવતા જીવ મહી નાખ્યો છે હોય.
અને બતાની
ઓને હું છોડવાનો નહીં, કહી દીધું તમને.
પણ ભાઈ હું તો પથરી ઉપર હતી
કોઈ મોય પથરો ઉપડે નહીં, ક્ષેત્ર છે તમને તો ક્ષેત્ર ક્ષેત્ર પણ આખા ગોમનું ક્ષેત્ર છે હોય.
મારા.
આવું ને એટલે કહી દેજો, જો યુવાન ઉપર હું કાયદેસર યુવાન છોડવાનો નહીં.
અરે મેં ઓપરેશન કરવા પૈસા લેશે.
તાને જીવતે જીવ મને મહી નાખ્યો છે હોય તો એટલે જ સ્પેશિયલ આવ્યો તો કીધું ઉગવાય તો ઘેર બૈડોમ લાકડીઓ મેળવી છે, આજ તો કોઈને છોડવાના નહીં.
આ જોજે શું કર્યું છે પણ
કર્યું જ છે કે હાથમાં બાદે યુવાન હજી ખબર છે.
એટલે દવાખાને નહીં જાય
દવાખાને શોય નહીં જ્યાં મોહણીયમ જાવત તો સારું હતું, પણ મોહણીયમમાં જ્યાં ને એ જુગાર રમતા હતા મોહણીયમમાં. એ
તારે રેશો કરશે.
આ રખડું ગોમમાં આવશી હમણાં તમે જો ખાલી આજકાલમાં આયા ગણ્યા.
હા, અરે અરે બા, હું તો ચાર દાડ સરખો ખાધું નહીં.
તમે નહીં ખાધું પણ એરા તો ધરાઈ ધરાઈને ત્યાં બેઠા હોય ને એટલે હારું હારું મંગાઈને ખોય છે અને અસલ મિનરલ પાણી પીવું છે ને જુગાર રમું છે.
આ જોજે
અને એવાને જે ખોટા ધંધા કરવા હોય કર, પણ મારો નામનો ઉકાય હોય ખોટો ઉપયોગ કર્યો. હું એમ કહું છું મારો ફોટો મેલી અને મને જીવતે જીવ મહી નાખ્યો છે હોય.
આ ગયરો સો સા ગયરો.
ઓછો નહીં, તમે યુવાન આપવા દો પછી યુવાની ખબર છે.
આ જોકુ આ ઘેર હું જેટલી બધી ચિંતા કરું છું, ચાર દાડાથી હરખું ખાધું નહીં અને ગયરો જોજે નાટક કરે છે. આ જુઠ્ઠું બોલે બીજું કોઈ નહીં. આઠમ રમવા લઈ જાઓ પૈસા. અમુ મને ખબર પડી. અમુ તમે ઘેર આવો, અમુ ઘેર આવો એટલે તમારી વલા કરું હું.
અમુક ખરા ને હમણાં ચાર દાડા ગામમાં જવું નહીં, કારણ કે બાબુરો ખરો ને બરાબર કાયા થયો છે, પેલા નોરિયાના પઠે મળ્યો કાઢતો છે, કારણ કે જીવતો ફોટો મેલે છે ને એટલે એનું મગજ કોમ નહીં હાલતું હોય. આમ પાછો ગોડા જેવું મગજ છે એનું.
આપણે પણ અમારે ચાર દાડા ઘેર જ રહેવાનું છે કે મારા મમ્મીને કહેવાનું હમણાં કોમ કરવાનું નહીં, મારા મમાને કઈ હેડવાનું ડોક્ટરે ના કીધી છે વધાર.
અને કેજે પાછો શીરોન મગ ખવડાવું અઠવાડિયું કે
કશો વાંધો નહીં, ઘેર પહોંચે ને એટલે કહી દેવાનું.
ડોક્ટરને કીધું છે કે
અરે કે કંટાળી જા દવાખાનામાં કોઈ ડોહ કર્યા છે, કોઈ ડોહ કર્યા છે.
ખેમલો ને પૂછતા હતા કે બાબુ ભેગો થાય તો શું કહેવાનું? મેં કીધું ખેમાન કોનમાં કીધું, તારે એમ કહેવાનું કે આ તો જીવણિયાનો નાટક હતો, અને પાછો જીવણીઓ પાછો ભેગો છે ને કે બાબુજી ભેગા થાય મારે શું કહેવાનું? એના કોનમાં કીધું કે જે કીધું ખેમલાનો નાટક હતો, એટલે આપો વચ્ચેથી નીકળી જઈએ કે
હા બરોબર છે, એ કીધું એ બરોબર કીધું, ના કે પાછા અરે આપણું નો માલ મામા.
કોણા આ પૈસા વધ્યા છે ને થોડું ઠંડુ પડે ને એટલે કે ચાર દાડા શેરી ડોક્ટરને બતાવવા જવાનું કીધું છે, એટલે પાછા રિપોર્ટ લઈને નીકળી જાઉં.
હા કશો વાંધો નહીં, આઈડિયા તો સચ કે.
હમણાં ચાર દાડા હું કહું છું મને પકડી લે.
ઉભા રહો મામા, લાવ હાથ. મામા તકલીફ તો પડે ઓપરેશન કર્યા પછી,
પણ જોક તારી મમ્મી સેવી મોણના પઠેમ વાટ જોઈ રહી છે જોક.
એકલો કંટાળી ગયો છે મામા. મામી
હા
બેહો બેહજો,
મજામાં ને?
ઓપરેશન થઈ ગયું?
અરે ઓપરેશન તો હું
ઓપરેશન ની તો વાત થાય એવી જ નહીં. પાણી બાણી પીવું.
ખરેખર ભોણો ટક્કર જીલાઈના મામા હંગે કેટલી સેવા કેટલી સેવા,
અરે મામી
અરે ઓપરેશન હું ના થાય, મેં કેટલી બધી બાધાઓ રાખી છે.
હારામ હારું કર્યું, નકર ડોક્ટર તો ના પાડતા હતા. મને લાગે બાધાઓ રાખી ને એટલે ડોક્ટરને
હોવા એમાં કોમ થઈ ગયું મામા.
હજી તો દર્શન કરવાના બાકી છે. તો આમ
તું ચિંતા કરે ને હું હાજો થાવ ને. ડોક્ટરને શું કીધું તું ભોણા?
અઠવાડિયું કોમ કશું નહીં કરવાનું અને મગને શીરો કરી અને આલવાનો હવારે નહીં ના કોઠ.
એરંડિયાનો ચાલશે.
એટલે ભોણા હું તો બળજો છું,
એરંડિયાનો નહીં કરવાનો, અસલ ચોખાજીનો શીરો કરી અને મગને બે આલવાનો છે હવારે વેલા વેલા.
આજે હું જોઉં ઓપરેશન શું કર્યું.
હતા એ ઓપરેશન જોવાની જરૂર નહીં, હતા તો મશીન આવી ગયો.
જોવા દો.
એ નહીં પેલાના ગોળી
તું એ અમુક ખરેખર છે દુનિયામાં જીવો છે તારી મમ્મી ભોણા.
એમ નહીં, ટોકા તો આવ્યો કે જોવું પડે મારે.
ટોકા ના આવે અત્યારે. આ દુનિયામાં પબ્લિક કેટલા પોકી, તમે જ પાછળ છો, આપ જોયું નહીં ને મો
કેટલી ટેકનોલોજી આવી છે, કેટલી ટેકનોલોજી. અને ડોક્ટર તો ખરા ને ભગવાન નાથી મને લાગે આગે જતા રહ્યું ભોણા.
વાત સાચી કરી.
આ જોતા નહીં, અત્યારે મશીન સેવા આવી ગયો.
ખબર જ ના પડી મને તો 1.5 કિલોની પથરી ખરી ને તોરીને ભૂકા ખાઈ નાખ્યા.
તમે બેહો ને હમણાં પાછો
સેવા સેવા મશીન લાયા છે, જરાક પેલો કોટો વાગે ને એટલું એ મને દુખાણું નહીં કે.
ના દુખાય,
આ તો હું છે મોય પેલો માર થઈ ગયો છે ને એટલે હમણાં થોડું રાગે રાગે હેડવાનું કીધું છે,
તમે બેજો, બધા નહીં ઉભા રહો.
બોલવાનું એ ઓછું નહીં કીધું.
ઉકા બોલ બોલ કરો છો પણ
પણ ભણા આટલા દાડા થયા ને
એમ નહીં, તમે જલ્દી ઘેર આવતા રહે તારે.
એટલે અમારા માંથી કે પેલું ટોકાનું ઓપરેશન હશે, પણ આ તો ડાયરેક્ટ મશીનથી
એવું નતું, પણ ડોક્ટરને મેં કીધું કે મારા ગોકર આઠેમ ગામનો સરપંચ છું કે તાત્કાલિક થઈ જાય તમારું કામ.
એટલે તો થઈ ગયું, નકર પાછું 10-15 દાડા રહેવું પડે.
તાન ભારે ઓપરેશન હતું આ તો.
મમ્મી મોત આવી ગયું. હો, ઊંઘ નથી આવતી, ડો ખાઈ ગયા, આવડા ને આવડા ડો હતા તમે જોવો તો.
તારી તો વાત ના થાય, તે તો ઘણું સારું કર્યું મારું.
અરે હોવાન પૂછો કે પોણી ને બોણી ચા ને બિસ્કીટ ને મમા તકલીફ પડી?
અરે
જરાય નહીં ભોણા.
તું વાયકન આવ્યો ને તાનું તો મારે સારું છે હો.
હું કહું છું તાર ભાઈઓને સમાચાર ના મોકલતી હાલ, કારણ કે તહેવારમાં ખરા કોકને અડજો કઢાવી.
મારા ભાઈને તો કીધું તું કે 50,000 રૂપિયા આલી જશે પાછા.
ના ના ના, અમુક પૈસા હું કહેવા ભોણા.
હા, એ હજી જવા નહીં બે વખત બતાવવા,
વાત હાચ કરી 50,000 નું કે છે
એટલે બે વખત બતાવવા જવાનું કમવામાં
ના હોય તો કહેજે કે જે ખૂટી એવા હોય તે મોકલાવ તો કોમમાં આવું દવાખાનામાં. હાલ આપણા ઘેર છે પૈસા હતા મોણા.
નહીં. મોત તો કીધું,
જબરો મેરાઈ ગયો મોણા.
અમે ચિંતા કરવાની જરૂર નહીં, સારું થઈ જશે અને જે થશે એ સારું થશે.
શિરોન મગ કે
કીધું ને મારા મમ્મીને.
સારું થશે.
હું સર પણ હું સર
આ બધું ખરું ને, આ બધું તે શીખવાડશું. ઓન બગાડવાનું તે બગાડે છે. આ જન્મ તે આ કરવા આવ્યો ને મારું ઘરનું રોશન વળી જશે, રોશન વળી જશે,
ફરી તો નહીં ગયો મોણા.
એ મમ્મી હું સર પણ હું કર્યું છે મીમ તો કયો, આટલી આટલી સેવા કરે ધોકા ખાવાના મારા હોય.
રોશન વળી જશે. એ હું નહીં કરી, મને બધી ખબર છે, બધી ખબર છે.
જોજો મામા, જો
પણ મારે શું કહેવાય, એ તો સારું કર્યું છે કે મને ઓપરેશન કરાવવા લઈ ગયો તો.
હવે હારું કરશો.
અમદાવાદ નહીં પડી રહ્યો આટલા.
આટલા દાડાથી
જોજો મામા,
અમદાવાદ ફરી રહ્યો છે.
જોજો, આટલી આટલી સેવા કરે જોજો.
તું મારા ઘેર ઊભો ના રહેતો હોય કે તું.
પણ મમ્મી હું ખોટું કર્યું?
પણ ભોણાનું શું કામ મારે છે? પણ
ના ના ના,
એ મમ્મી ઓપરેશન,
ઓપરેશન ઓપરેશન
શકન ઓપરેશન કરીશું, શકન ઓપરેશન કરી શક્યો, શકન ઓપરેશન કરીશું, શકન ઓપરેશન કરીશું.
હા તમે બૂમો પડાવશો નહીં. બેહી જો, બેહી જો, બેહી જો.
ભોણા કે ઓપરેશન કરાયેલું છે,
મમ્મી આવડું થઈ જાય હમણાં બધું પેટમાં.
ટોકા તૂટી જાય કે મોય લીધેલા છે.
ટોકા ટોકા તૂટી જશે તારા.
પણ શું છે હું તને એ તો કે
તારા તો ટોટલો ભાગી નાખવો પડે. હું કેટલા દાડાથી હરખેથી ખાધું નહીં. મને બાબુભાઈ બધું કીધું આઈ.
મોનો કે ના મોણા બાબુ રવા ટપકી ગયેલો લાગે છે મોણા.
આ શિખર શાણો હોય આવી ગયો છે, જોતા નહીં, ધોકા ખાવા પડ્યા.
પોલ ખુલી ગયો લાગે છે બાબુ રવા આવ્યો તો.
તારું તો આ બધું પોલ ખોલી જશે, મને બધી ખબર છે. 4-5 દાડાથી, 4-5 દાડાથી આ ફાઈલો લઈને અને જુગાર જ રમે છે. અને ઉપરથી પેલા બાબુબન બાપરન જીવ તો મહી નાખ્યો, મહી નાખ્યો. તું તો એ ઘેર
આ નાટક બાબુ રહી ગાલ્યું આપણા ઘરમાં. હા, ના તો પછી પડી રહે છે.
કયો પણ થોડું કયો.
પણ સાહેબ, પણ છૂટો મેલા, છૂટો મેલા.
નહીં જાજો, નહીં જાજો ઘેર.
આ તો તારા ટોટિયો ભાઈ નાખું, હપુસો મેલવો નહીં. આ જોકર, હું કેટલી બધી ચિંતા કરું છું અને આ જોજે નાટક કરે છે ભિખારી. તને તો શરમ આપવી જોવો. ગામનો સરપંચ હોય તો ગામમાં બરો સુધારો, અને તું તો આખું ગામ બગાડ્યું. છોકરો જુગાર રમે છે અને એ પાછો મને ઘેર બકાઈ બકાઈ. તને તો આ બૈરો સીધો કર્યો. આ તું તો તારો ટોટિયો જુદો કરી નાખું. તું તો ઓછો નહીં, એક નંબરનો ગામનો નમૂનો છે. અને પાછું જોક જેવી એક્ટિંગ કરે છે, ટોકા તૂટી જાય છે જોક, અને શીરો ખાવ છે. ઓ તને તો એરંડી ઉપર તારું તું ઓપરેશન નહીં કર્યું, તને ઓપરેશન જેવું કરીને મેલું, તને ભોન થાય. તું કદી સુધારતો નહીં, કંટાળી જઈ ઓનાથી તો. આ તને કદી સુખ નહીં પાડ્યું. હું કરવાનું?
હારું આઠેમ આ વખત તો નુકસાન જ પડ્યું. જ્યાં વખતે નુકસાન પડ્યું મોર કીધું આ વખત હરખાઈ આવી જાય ને તો કોક કરીએ, પણ આ વખતે હરખાઈ ના આવી. અને પછી સારું થયું તે પોલીસથી બચી જાય. અને શિખર બાબુજીને ચોથી ખબર પડી જાય. અને હું આ બાબુજીને બધી ખબર પડી જાય એટલે બધું પોલ ઉઘરી જશે. જમીન ગીરવે મેલીને લાખ લીધા હતા ને ખેમાન દવા કરાવવા, એ ખબર પડી જશે. આ તો દવા કરાવવા નહીં પણ જુગાર રમવા પૈસા લીધા. અને આ બધું ખરું ને, આ કાર્યને લીધે બધું પોલ ખુલી જશે. આ કાર્યમાં કદી ઠેકવાનું નહીં હતું.
ભાઈ બેહી જા. હમણાં હાલ સોમોબા પડીકું લઈ છે કુરકુરિયું, ચિંતા કરે નહીં. હા, કાલના દોડ્યામાં દોડ્યામાં દમ નેહરી ગયો છે ને, પગોમાં કોટા એવડા મોટા વાગ્યા છે ને તે આખી રાત કાઢ્યામાં મારે તો હા નીકળી ગયો.
કોણ છે ખેમા?
મારો છોકરો છે, નહીં ઓળખતા?
હે અલે અત્યાર સુધી તું તો એમ કહેતો હતો મારે જેનો જેનો છોકરો હ, એટલે વાનું તો મૂસો આવી
તાણ આ રેન મામા ઘેર હતો, છાણ આવડો મોટો થઈ ગયો, મને જ ખબર નહીં.
હે.
વાત કરો છો તે એક કામ કરો,
આવરો મોટો થઈ ગયો તને ખબર જ નહીં પડી?
ઇન મામા નહીં રહેતો, હું શું જઉં છું કદી કણ, એટલે નેનો ભાડે તો તે નેનો નેનો જ કહું કે એક કામ કરો, 10 રૂપિયા લેજો, પડીકું લેવા આવ્યો સવાય કણ.
ના બેન ગલ્લસી પરીકુ લઈ લે હેડ.
આ હોટલથી લઈ લે, તારી બેઠે બેઠે ખા શાંતિથી.
આવજે.
આ એને માને મોકલ્યો હંગાથી કે લેતા જશો જોશો.
પૈનાવા જેવરો થઈ ગયો છોકરો. મોમાની મેં લે છે મોટો કઈ નાખ્યો મોમાએ.
એ બધું પડી મેલો તો પરિણામ શું ટાઈમ આવશે એટલે ગોળો ચલાવી દેવું. અત્યારે આખું ગોમ ગધેડે ચડ્યું છે એનું હું
હું એ જ ચિંતા કરતો તો હાલ
આ કાળિયાના વાદે ચડ્યા શિખર સ્વતી એના જેવા ભંગાર આઈડિયા લઈને આવે છે. ખરા ટાઈમ હું બાબુજીને જીવતા મહી નાખ્યા અને ઉપરથી બાબુજી ચીકણ આવીને બેહાણામાં આવી ગયા.
ઉપરથી હારી જાન ઉપરથી ફસાઈ ગયા છીએ.
એક બાજુ નુકસાન પડ્યું છે રૂપિયામાં અને બાબુજીને ખબર પડી જાય હ કે ખેમલો ખરો ને આ ચોમલો એમના પૈસા નહીં લઈ ગયો કે ખેમા ઓલે.
આ બધું પોલ ખરું ને ખેમા અમુક ખુલી ગયું, અમુક મોત છે આપણું.
અમુક ખરા ને પેલા રખડતા કૂતરા જેવી હાલત થઈ જઈ છે, ના ગોમના કે ના ઘરના.
આમાં બાબુજી આપણા ઉપર હનો વિશ્વાસ રાખશે.
એવા થઈને રહ્યા છીએ. કદી એ ના રાખ. આ કાળિયાના વાદે સળ્યા ની મો હું ના કહેતો તો કે આ બધા તાગર ટીંગા નહીં કરવા.
હું તો કહેવું હમણાં બાબુજીની નજરમાં આવશો જ નહીં. શું કીધું કે માં નહીં આવવાનું?
હવ હું પેલા છોકરાને જોતો આવું.
એ પાછો મોદો છું મોદો છું કરીને હું નાટક કરતા તા લે તમે. અને તારો બાપ મૂર્તન્ય મરી ગયો તો કે તારો બાપો મરી ગયો તો?
કુંજોબા
તાર બાપાને મહી નાખ્યો હોય તો એ પુંજાને એ મરી ગયો તો એનું બારમું કર્યું હોય તો ના સારું લાગો. તે તમે મને જીવતે જીવ મારું બહેણું કઈ નાખ્યું, શરમ વગરનો મરી જો કે નાલાયકો કૂતરો, તમે તો ગોમ લજવી મારો છો.
કને કર્યું? અમે શું કર્યા હતા? પણ
એક તો પેલો કાળિયો તો રાશિ સ પણ હંગાતી તમે જેલા નીકળ્યા.
બાબુજી, અમે કશું નહીં કર્યું.
અલ્યા
અમે તો
અમે કોઈ નહીં,
ખેમલા શરમ વગરના, તું તો કહેતો તો હું મોદો છું, મને શરમ આવે છે.
હું તો ખાલી પહાણ બે હવા જ જોતો, એકણ ખાલી પહાણ બે રહ્યો તો.
હોશ થઈ ગયું. દવા કરાઈ, દવાખાને લઈ ગયો તો.
અરે કી તું હરતો ફરતો રહી લે કે આરામ રહ.
તું દવા કરાઈ? અને દવા કરાઈ?
બાબુજી મારી વાત સાંભળો, આ તો બધા જુઠ્ઠા છે, પણ હું કહું આ બધો નાટક ખરો ને બીજા કોઈને નહીં કરાયો, જીવણી આઈ કરાયા છે.
હા, તું બંથા મૂર્છન્ય વાળા બે હમણાં મેલ્યો લમણો તો તારા લમણા તૂટી જાય હમણાં હાલ હમણાં.
બાબુજી માફ કરી દો, અમે તો ખાલી બોલાયા હતા એટલે જ હતા.
અને
એ બધું આયોજન ખરું ને પેલા સરપંચ બોના બેનું,
હવે અમને તો કશું ખબર જ નહીં. હા તમે હતા હોય કણ, અમને ખબર હતી.
આ ઊંધી ટોપી તું શરમ વગરના બોલે ને એમ વાતો બનાયા ગન ર તું.
આમાં તો લોકો જવા બોલાયા હતા.
તમારો તો હા કાઢી નાખવાનો છે, તમે હા ખો હજી, અને બધાને ભેગા કરીને કૂટવા છે.
એ છો લે,
હા બાબુજી,
અને અમે ચોખવટ બંધ કરી દઉં, તમારે જમીન ઉપર જે પૈસા લઈ ગયા છો ને
અલે છો જો,
હા
એના ઉપર કાયદેસર 5% વ્યાજ થશે, 1, 2, 3% નહીં, સીધા 5%.
એક કામ કરજો
એ અભળ
એ બાબુજી એટલે બધું ના આવે, અમે તો પછી
તો પછી આવતા ના, જમીન લેવા પાછા આવતા ના.
તમારે,
તારા બાપને પુંજાને મહી નાખેલો હતો તે એનો ફોટો મેલ્યા તો ના સારું લાગે? તે મને જીવતા જીવ મહી નાખ્યો. હા હા, શરમ વગરનો.
પણ બાબુજી આ બધું યાર અમાર ઉપર બધું ટોપલો નાખશો નહીં.
પણ તમે
તાણે કુના ઉપર ટોપલો નાખું?
જો કે સરપંચ જઈને કયો
એ સરપંચની એ કળી કરવાની છે, એને મોત જ છે.
એ તમે એ દાડો હોભળતા હતા ને, નતો કહેતો કે મારા હગો મરી ગયો છે કે તમને નહીં લઈ જવાના.
અમારું ખબર કોઈ લઈ જાય.
અમને તો કશું ખબર નહીં. અને તમારે જે વેટ લેવું હોય લેજો.
એ કાળિયો તો જેલો છે અમાય રાશિ, પણ એના વાદે તમે હું કા રાશિ થો છો? એ કાળિયાને તો શરમ નહીં, એના ભણિયાને શરમ નહીં.
તમારે 4-5 ટકા
એને તો સરપંચ બનાવ્યો જ ખોટો છે, પણ તમે હંગાતી હું કા શરમ વગરના થયા છો?
સરપંચ તમે બનાવ્યો છે કે?
મેં બનાવ્યો છે એટલે તો મારા પગોમાં આવીને પડ્યું છે.
અમાર તો નતું રમવું
તાણે
એક કામ કરો, તમારે જે 4-5 ટકા વેટ લેવું હોય ને એ લઈ લેજો ભાઈ,
બાબુજી.
જે 4-5% નહીં, 5% કાયદેસર વ્યાજ લેવામાં આવશે
હે
આલી દેશું.
અમે. અને અમે રૂપિયો લેવા મારા પહાણ આવતા ના નોમીએ.
તારા થોડું વાલું
તમે મરી જતા છો ને મરી જતા છો તોય પોણી રેડવા હું નહીં આવું, કહી દીધું.
શોમા કાકા
અમે તમે મરી ગયેલા જ છો મારા માટે, જેમ કે તમે મને જીવતા મહી નાખ્યો છે.
પેલો શોખ.
બાબુજી, અમે નતા રમતા પણ
છોડવાના તો નહીં, આ તમને કહી દીધું હજી.
હા બાબુજી, અમે નહીં કર્યું.
તમે જ કરી શકે. પાછો હજી તો કે છે મેં નહીં કર્યું, મેં નહીં કર્યું. કોણે કર્યું છે? જોકે જીવતે જીવ મને મહી નાખ્યો છે અને મારું બહેણું કર્યું છે. હજી તો જીવણિયાનું મોત છે, ઉભાડો તમે.
ખરું ને મારું મથીન જણો ગામમાં પૈસા આલે એવો તો એ બગાડીને મેલ્યો ને.
જોયું ને શોમા કાકા, આપણે એવું કરીએ તો કાળિયાએ બધો નાટક કર્યો છે.
અને તું કહેતો કે 5% વ્યાજ આલશું, મૂડી આલવાની તાકાત છે શું? ત્યાં લે 5%.
શોમા કાકા એ તો પેલા કાયા થયેલા હતા, જોતા નતા, કાળ ધાર થઈ જતા, તોણી તોણી ધોકા મિલતા, કીધું ના મેલું ને એટલે તમને મારો.
તારે શું આલવું છે?
હું તો બીમાર છું. હું કહું છું છોકરું પડીકું ખાઈ ને એટલે ઘર હોમાં નીકળો તો લેતા આવજો અગડી પકડી. જાય ના પાછું આગુ પાછું.
આમાં મોટી મૂસો આવી જશે, સોય નહીં જાય.
એને ઘેર લેતા આવજો હો, સાધારણ બીક લાગે છે.
છોકરો મારા હાથવાનો તારો. અમુ વાયકન રહ્યો એટલે મારે હાચવવા પડશે બધો.
ના તો પંખો ચાલુ કરીને શાંતિથી ઊંઘવા દે એમ.
હું કરો છો તે?
કશું ને, તો પંખો ચાલુ કરીને ઊંઘવું છે. ના હોય તો પેલું પલક ભરીને ચોપ પાડજે.
એ ઊંઘવાનું શોય નહીં. હું પેલી હેતરમાં પોટલી મેલીને આવીશું સામી, તે જો લઈ આવો હેરો.
આમ ઉપાડીને આવ્યો તો હું વાંધો હતો?
ઉપર આવો, મન તો નહીં ઉપરતું.
અરે ના ઉપર તો આજુબાજુ સાલ લેવા નહીં આવ્યો તો બધો ઉપરાવ.
ઉપર આવવાનું જાય આઈ જવાની. જોક પંખો ચાલુ કરીને ઊંઘ અને મારે હેતમ સાલ લેવાની.
આમાં તે હું દાંત વાળી સાર તો મિલી દીધી, ખાલી પોટલી જ બંધી હકા.
હારું જો ઉપર તો હારો.
લ્યો આ શેવે ડોશી સા જોજો, પોટલી ઉપાડી લાવ્યો તો હું હતો.
સમ સમ શેવી ડોશી શું
ના ના, વ્યવસ્થિત ડોશી છું તું તો.
તાનો શેવી ડોશી શું તે?
હારું લઈ આવું છું.
આ જોક ગયરો થાય હાયરો થાય છે.
તારા જેવી ડોશી કોઈ ગમો નહીં.
સમ સમ મારા જે કોઈ ડોશી ગામમાં નહીં.
એટલે તારા જેવી ડોશી મને મળી ને તે સારું છે. હું ઘેર બેહી તો રહું છું કે
એ તો હું તો હારી હું તે હોય નહીં છું.
શમ
નકો હોય મજૂરો કરવા કોણ ર?
આમ આ તો હું હારો છું તે તને હોય રાખી છે એમ કે.
હું બોલ્યા?
એટલે
ફરતા બોલજો.
કશું નહીં બોલ્યો.
કશું નહીં બોલ્યો તે?
તને શું કહેવાનું? આમ તે આવ્યું હતું પોટલી ઉપડાવવા, પછી એકલો હાથે ઉપર લાવે,
આમાં શો મુઈ કનડિયો કાઢો ઉપાડીને આવો છો હારો. અને આઈ ચાર પર બેસન સાર નાખી દો.
પછી સાર આવીને નાખવાની.
એટલે મારા રોજવાન નહીં કરવાનું,
સારું લઈને આવું છું.
ભરવા નહીં જોઈતું. હજી સમ ખબર નહીં પડતી અમારે થોડું કોમ હોય. હજી તો રોધવાનું છે, વાહન ગાહવાનું, લુગડો ધોવાનું, અમારે થોડું કોમ હોય. તમારે સબ ખબર નહીં પડતી. જોકુ પોટલી ઉપર તો જોર આવશે, બીજું કોઈ નહીં.
હજી આ મુસાળના ઘેર જવું પડશે. મોટી મોટી મૂસો રાખે છે પણ આખા ગોમનો બધો છેતરી જાય છે. અને ગોમ વાળા તો ભલા છેતર્યા હોય પણ મને છેતર્યો છે. જીવનલાલ
હાલે તો ઘેર નહીં.
ચમ છો મરી ગયો?
અરે હાલે પોટલી ઉપાડવા મોકલ્યો છે. મુકે જો તમે પોટલી ઉપાડી આવો.
પોટલી ઉપાડવા મોકલ્યો છે અને કાલે શું મોકલ્યો તો તાણે?
હું
કાલે શું જતો રે?
હા, તમને ખબર નહીં, તમે તો કાલ બોલાયા હતા ઈવન. અરે આખો દારો કે ભજન છે કાલે આઠમનો અને મંદિરમાં પ્રસાદ વેચવાની કે બાબુભાઈ કીધું તે હોડના શેઠ 100 વાગે તો આયા છે.
મી કીધું તું. ઓહો, કાલે આખો દાડો એવાય પ્રસાદ વેચી છે એટલે થાકીને આયા છે નહીં કોઈ રે.
હા, તાને કે થાક લાગ્યો કઈ ઊંઘ્યા.
કાલે એવાય સોય પ્રસાદ વેચી નહીં, ઉપરથી મને જીવતા જીવ મહી નાખ્યો છે. પેલો ગોમનો સરપંચ રહ્યો ને કાળિયો, એનો ભણ્યો, પેલો સોમલો અને ખેમલો અને આ તમારો મુસાળ જીવણીયો ખરો ને, એ બધોય ગોમમાં મારું બારમું કરી નાખ્યું.
હા,
જીવતા જીવ મને કાલે બહેણું કરી નાખ્યું છે મારું.
સમ બારમું?
હું મરી નહીં ગયો તોય કાલે એવું કર્યું ખબર છે, હેતરમાં વગડામ જઈ અને બાજી રમવા ઓલે જીવતા જીવ મારો ફોટો મેલી અને બહેણું કરી નીકળ બાજી રમતા હતા અરે કાલે.
હા
ઓવા, અને આ તો કાલે પોલીસ આવી તે મને ખબર પડી. પોલીસ કે કાકા તમાર જેવો માણસ તો મરી ગયો નહીં ગામમાં. મૂકો કોઈ મરી નહીં ગયો, હું હાર્યો.
હા,
અને મને લઈને જ્યાં ઈકન તે હાર્યા બધા જુગાર રમ જીવણીઓ ને બધા.
મને તો એમ કહેતા કે આખો દારો પ્રસાદ વેચી તે જબ્બર કે થાક લાગ્યો કે મોચો ટાળ,
ઓવા, ઈવન તો થાક લાગ્યો છે, પ્રસાદ વેચીએ છે એટલે.
તે હું તો મોચો ઢાળીને અને પંખો મેલીને ઊંઘારે.
ઓવા, તમે તાર ઊંઘાડો, હજી પગ દબાવો. મારા તો હાથમાં આવે ને તો એના ગુડા ભાગી નાખવા, પગ તો નહીં દબાવવા. પણ
અને જોજો, આ તમારું બોનું કાઢીને આ જુગાર રમવા નીકળી જાઉં
જુગાર તો મુવા રમ્યા અને મુવા ખાડામાં પડ્યા હોય ને કુવામાં પડ્યા હોત ને તોય મને વધો નતો, પણ મારું જીવતે જીવ હોય બેહણું કઈ નાખ્યું છે એટલે હું ઈવાન છોડવાનો નહીં.
હું તો ભા.
ઘેર આવું તો કહી દેજો કે બાબુભાઈ આયા હતા, બસ બીજું કોઈ કહેવું નહીં મારે.
આંબા જોકો
કેમ કે મારા બહેરોન તો હું વાત કરવાની, આ બધા બહેરો ઘેર મેલી મેલીને જતા રહે છે. પેલો કાળિયો એવો છે, આ તમારે એવું છે, અને તમારું ના આવતું હોય તો કયો મને, તે હું આવીને ધોકા મેલું ઈવન. અને તમારે જુગાર રમવા મોકલવા હોય તો મોકલો કમાવા, પણ કે કોકનું ખોટું કરશો નહીં.
કરીને.
હું કોઈનું બગાડ્યું નહીં, તે હોય મારો ફોટો મેલીને મારું બહેણું કઈ નાખ્યું છે.
અરે બાબુ બા, મારું નહીં ચાલતું એમ નહીં, હું તો આખા ગોમનું નહીં ગોઠવી હતી.
ના ચાલતું હોય એટલે જ ગામમાં જોઈ કે છેતરી છેતરીને જુગાર રંભાય રે.
હજી ખબર નહીં, આ લંકાની તો હજી કોઈ ઓળખતું નહીં.
તાણ કહી દેજો કે બાબુબાના હાથમાં ભૂલથી ના આવતો, નકર તારા ગુડા ભાગી જશે.
આ જોખમ તો તે દાડે ગોમ વચ્ચે લઈ આવી હતી, ગોદરા મોઢે 10,000 રૂપિયા લઈને અને બાજી રમવા નીકળી જતા, પાછા કે બેંકમાં જાઉં છું. આ જોકો સોસા અને પાછા આ બાપરા બાબુભાઈ જેટલા બધા હારા છે અને જીવતા જીવ ઈવન મઈ નાખે. આવો તમે કે જો કે હું તો કાલ કેટલી સેવા કરી, કીધું બાપરા પ્રસાદ વેચીને થાકે છે, તે હું તો ઊંડું પાણી મેલીને અને નવરાયા અને પાછો પંખો ચાલુ કરીને ઊંઘાર્યા. આ જુઓ કા પ્રસાદ વેચે, હાખો તવન ઘેર આવો, પ્રસાદ આલુ તવન હાખો. આજે એને આપવા દે, છે હાથે બાજી રમશે ને હાથ જ ભાઈ કાઢવાશે, જુદા જ કરી નાખું એટલે કદી પત્તું હાથમાં પકડ જ ના, આ જુગાર રમ જ ના.
હાથે પોટલી ઉપાડી તે ઉપરથી નસ પકડાઈ જવાય એવું થયું.
ડોશી જેમ ધોકો લઈને બેઠી, પાડો બાડો આવ્યો તો લાવજે મારા પહાડ લાય.
ઓ પાડો આવ્યો છે, અને કાલ તો થાકી જતા તો કોક.
અરે કાલ તો પ્રસાદ વેચામ થાચો, આખા ગોમમાં પ્રસાદ વેચે ને તે મારા તો ટોગા જબર દુખતા હતા.
પણ
એમાં તને કીધું તું ગરમ પાણી મેલ.
પ્રસાદ વેચીએ છે, પણ પ્રસાદ તમે તો નહીં ખાધી હોય કે?
અરે મારા ભાગમાં તો આવી જ નહીં.
આવું આવશે ભાગમાં તો, આવું આવશે ભાગમાં.
એ ડોશી હનો ધોખા મેલે છે. ઓ બાપરે,
તને તો શરમ આપી જવા, આટલું મારું ઘેર જુઠ્ઠું બોલતા શરમ નહીં આવતી?
હું જુઠ્ઠું બોલ્યો? સાચું કીધું.
એ તો જુગાર રમવા ના જવા દીધા, એટલે કાલે ગોમનું બોનું કરે અને પ્રસાદ વેચી કરીને બંધ કરે, બંધ કરે.
ડોશી આવું કને કીધું વળી ખોટું ખોટું.
અરે પેલા બાબુબા ઘેર આયા હતા, સેવું બોલી જ્યાં કે તમે તો મારી આબરૂ કાઢી હ.
બાબુજી
પેલા બાબુબા શું કહેતા હતા કે મને જીવતા જીવ મહી નાખ્યો અને મારું બેહલું કર્યું, બેહલું કર્યું.
શું કહેતા હતા? ડોશી એમાં હું નતો.
આવું શોથી તમારે આવડે છે બધું નાટક કરતા.
અરે મેં નહીં કર્યું આ બધું. એ ડોશી મારો હક નહીં અમો.
આ પેલા સરપંચ અરે ખેમલા મારા ભેગા થઈ થઈ નાટક કરશે, કોઈ ઘેર આવશો જ નહીં.
ડોશી
એને તો તારો ટોટિયો ભઈ નાખ્યો. હવે
પણ ખાવા તો દે.
કશું ખાવા નહીં મળે. આ જોજે આમાં શું કરવાનું? હવે તો આબરૂ કાઢી. આ જો કે નાટક કરી કરીને જુગાર રમવા સેવા નાટક કરીશું.
એ ડોશી તહેવાર પતી જાય એટલે પછી.
આ તો તાર તહેવાર જા કરજે, ઈકણ ગામમાં જઈને જા, ઈકણ કરજે તહેવાર. ઘેર આવતો ના કે ટોટિયો ભઈ નાખ્યો. હવે આ બધો પત્તો જલો છો, જલો છો.
કાલે સાહેબ ઓહન પડ્યા હતા તો એટલા તો પગ નતા દુખ્યા. આજ આ ડોશીને ધોકા મેલ્યા ને તે પગ દુખાવા માંડે. આ ખેમલાયો વાદે ચર્યો ને એમાં જ મારા તહેવાર બગડે. અને આ બાબુજી શિખર શોથી આવી ગયા ઘેર, આ બધું કહી દીધું ને એમાં લોચા પડ્યા. અમુ શું કરવાનું? ડોશી તું કે ઘેર આવતા જ નહીં, તહેવાર ગમો કરો. અમુક ગમો કોણ ખાવા આલે તહેવારના દાડા? ના તો નીકળી જવા દે ગમો, નકર શેરી શેરી ડોશી ધોકો લઈને આવશે તો પાછા બીજા બે ધોકા મેલશે. ગમો જ જતું રહેવું પડશે.
જય માતાજી મિત્રો, આપને અમારી જોગમાયા ટાઈગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.